અને આ એવું એમ જ આપણે હારવી તો આપણું ભેળું ન થાય, ભેળું ન થાય.
એક હા, ભેળું ન થાય, બરોબર છે.
અને આવું તો આપણા સમાજમાં હાલ્યું જ આવે.
અને આ તો બીજાના માટે, હા, ખેડૂત, સાચી વાત.
હા, બીજા હાટુ, આપણે ખેડૂત માટે હાટુ હવનો સુવારથ છે ને, કે આપણો સુવારથ તો છે નહીં.
હા.
લ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, થોડાક સમય અગાઉ આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના હડદડ ગામે કડદા પ્રથાની વિરુદ્ધમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવે છે. આ કિસાન મહાપંચાયતનું આયોજન raju karpada અને પ્રવીણ રામના નેતૃત્વમાં કરવામાં આવે છે. પોલીસ તેને મંજૂરી નથી આપતી, તેમ છતાં હજારો ખેડૂતો આ કિસાન મહાપંચાયત અંતર્ગત જે હડદડ ગામે ઉમટી પડે છે. પરંતુ અને આ પછી આપણને બધાને ખબર છે કે કઈ રીતે ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થાય છે. એક તરફથી ખેડૂતો દ્વારા પથ્થરમારો કરવામાં આવે છે તો બીજી તરફથી પોલીસ દ્વારા ખૂબ મોટા પાયે લાઠીચાર્જ કરવામાં આવે છે અને સાથે ટીયર ગેસના શેલ છોડવામાં આવે છે. અને આ પછી આમ આદમી પાર્ટી જે બોટાદના હળદરમાં જે હિંસા થઈ કિસાન મહાપંચાયતમાં તેને કાળા દિવસના સ્વરૂપમાં મનાવે છે અને તે પછી આમ આદમી પાર્ટીના કિસાન નેતા raju karpada અને પ્રવીણ રામ આમરણ ઉપવાસ શરૂ કરવાનો નિર્ણય કરે છે અને તે માટે તેઓ અમદાવાદના આમ આદમી પાર્ટીના કાર્યાલય તરફ આવે છે, પરંતુ તે પહેલા જ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવે છે. તો હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા Raju Karpadaના ઘરની મુલાકાત લેવામાં આવી છે. તો આવો જોઈએ દ્રશ્યો કે જેમાં ઈસુદાન ગઢવી Raju Karpadaના ઘરે જાય છે અને તેમની પ્રતિક્રિયા પણ તેમની સામે આવી છે.
દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે ચાર પાંચ દિવસ પહેલા ભાજપીય કડદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે બોટાદ હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ, એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ ચોપન લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને ચોપન લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવા હતા તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું, ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે. અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કડદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કડદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, ચોપન લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.
ના ના, હું બેઠી તમતા બેઠી છું,
ઉપર
સાહેબ એમને પૂછો, હિંમતની વાત પૂછો એમને.
મારે
બસ તમારી હિંમત વાળી વાત એ કીધી હતી મને કિશોરભાઈ, મને કે બા ખૂબ હિંમતમાં છે.
હા,
વાહ,
અને આ એવું એમ જ આપણે હારવી તો આપણું ભેળું ન થાય, ભેળું ન થાય.
હા, વેડું નો થાય, બરોબર છે.
હા, અને આવું તો આપણા સમાજમાં હાલ્યું જ આવે.
અને આ તો આખા બીજાના
અને આ તો બીજાના માટે,
હા હા, બીજા હાટુ, આપણે
માટે,
હા, ખેડૂત માટે,
ખેડૂત માટે હાટે હવનો સુવારથ છે ને, કે આપણો સુવારથ તો છે નહીં.
સાચી વાત છે.
હા,
લ્યો,
એટલે બીજાના માટે જે લડે એના જ નામ થાય,
હા
પોતાના માટે તો સૌ લડતા હોય.
હા,
આ બધા ક્રાંતિકારીઓ છે જેનાથી લાખો ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે.
બધાને સારું છે.
સારું છે.
ખેડૂત માટે જે એક સહમત થાય ને બધા હારી ફરે તો કાંઈ વાંધો
હા,
કાંઈ વાંધો નહીં વાંધો.
અત્યારે મારી આપણા વકીલોની ટીમ સારી રીતે કામ કરે, કોર્ટની અંદર બધી રીતે આપણે લડી લેવાના અને અત્યારે ઈસુદાનભાઈ બધા પરિવારની મુલાકાત માટે કે આવો આપણે દિવાળી જેવું ટાણું એ બધે મળીએ.
હા હા હા.
બાકી આપણા વકીલો સારી રીતે લડે, કોઈ ચિંતા ના કરતા પરિવારની.
ના ના, ચિંતા તમારે બધા અમારા સમાજની ચિંતા કરવાની.
અમે તમારા પરિવાર જ છીએ, તમારા દીકરા જ છીએ.
હા, એ બસ, તો તમારો મોટો અમારો આભાર.
અને તમારે તો
હા.
લ્યો,
તમારી જેવા મજબૂત વડીલ હે એટલે ચિંતા નહીં, નકર અમુક તો બહુ ઓલા હેરાન થતા, મૂંઝાતા હોય.
મુજાય અમુક મુજાય, અમારો સમાજ બધો ઢીલો હે.
હા.
વાત કરીએ કરદા પ્રથાની, તો હવે રાજ્યમાં કરદા પ્રથાનો જે મુદ્દો છે તે ખેડૂતો વચ્ચે ખૂબ મોટા પાયે ચર્ચાવા લાગ્યો છે. આ અગાઉ બોટાદના માર્કેટિંગ યાર્ડમાં પ્રથાની સામે વિરોધ થયો અને હવે પછી ઠેર ઠેર રાજ્યના અન્ય જે માર્કેટિંગ યાર્ડ છે તેમાં કરદા પ્રથાને લઈને વિરોધ આક્રમકતાથી ખેડૂતો કરવા લાગ્યા છે અને આમ આદમી પાર્ટી આ મુદ્દે લડી લેવાના મૂડમાં છે. અને આ માટે તેમણે હવે રાજ્યની વિવિધ ચારસો એપીએમસીઓ માટે એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેડૂતને આ ચારસો એપીએમસીમાંથી કોઈ પણ એમસીમાં તકલીફ હોય તો આ હેલ્પલાઇન નંબર પર ફોન કરે, આમ આદમી પાર્ટીના કાર્યકરો તરત જ ત્યાં પહોંચી જશે. આમ હવે બોટાદનો કડદા પ્રથાનો જે વિરોધ છે તે હવે ધીરે ધીરે રાજ્યવ્યાપી બની રહ્યો છે. વાત કરીએ બોટાદના હડદડ ગામે જે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું તેની, તો raju karpada, પ્રવીણ રામ સહિત પંચ્યાસી લોકો સામે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં જે લોકલ પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા જ એક ફરિયાદ નોંધાવવામાં આવી છે અને તેના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે અને હવે તો raju karpada અને પ્રવીણ રામ બેઉને પોલીસ દ્વારા તેમની ધરપકડ કરી દેવામાં આવી છે. અને હાલમાં તો આ હડદડ કાંડને લઈને જે તપાસ છે તે પોલીસ દ્વારા ચાલુ છે. તો આ બાબતે તમારું શું માનવું છે? Isudan Gadhviએ જે Raju Karpadaના ઘરની મુલાકાત લીધી તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.